આખરે 32 દિવસે સરકાર જાગી. Gandhinagar માં વ્યાયામ શિક્ષકોનું કાયમી ભરતીની માંગ સાથેનું આંદોલન હાલ સ્થગિત કરાયું છે. આંદોલનકારી વ્યાયામ શિક્ષકોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતીને લઈ અને મુખ્યમંત્રીએ કમિટીને આદેશ કર્યા છે. આ દરમિયાન જ્યાં સુધી ભરતીને લઈ અને સત્તાવાર જાહેરાત કરવામાં નહીં આવે ત્યાં સુધી વ્યાયામ શિક્ષકોએ આંદોલન સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. રાજ્યભરમાંથી વ્યાયામ શિક્ષકો Gandhinagar માં આંદોલન પર ઉતર્યા હતા. વ્યાયામ શિક્ષકોનું કહેવું છે કે મુખ્યમંત્રી ભરતીને લઈ અને હકારાત્મક પ્રતિક્રિયા આપી છે. આમ જ્યાં સુધી કાયમી ભરતીની જાહેરાત કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન સ્થગિત રહેશે. આગામી 3 મહિનામાં વ્યાયામ શિક્ષકોને લઈ અને હકારાત્મક પ્રક્રિયા કરવાની વાત કરવામાં આવી. આ સિવાય આગામી ભરતીમાં 1528 ઉમેદવારોને નડતી વય મર્યાદા પણ દૂર કરવામાં આવી છે.
શાળાઓની અંદર શિક્ષકો, વ્યાયામ શિક્ષકોની ખૂબ અનિવાર્યતા છે. આજે બધા જ આ વિષયને સમજ્યા છે, એને ગંભીરતાથી લીધો છે અને એટલા માટે વધુમાં વધુ 3 મહિનાની અંદર આ ખેલ સહાયકો જે આંદોલન કરી રહ્યા હતા એમને ચોક્કસ ન્યાય મળવાનો છે. આજે આંદોલન પૂરું થયું નથી, સ્થગિત થયું છે, પરંતુ 3 મહિના પછી આંદોલન કરવું જ ના પડે એ પ્રકારની સ્થિતિ નિર્માણ થાય એવું ચોક્કસ અમને લાગ્યું છે. કારણ કે મુખ્યમંત્રી જે પ્રકારે રસ લીધો, કદાચ અમારા આટલા સમયના અનુભવની અંદર સાહેબે ખૂબ પોઝિટિવ રીતે આ વ્યાયામ શિક્ષકોના વિષયને લીધો છે.